અંકલેશ્વર જીઆઈડીસીની ડેક્કન ફાઇન કેમિકલ કંપની બહાર કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી ગયું હતું. ટેન્કરનું રસાયણ રોડ પર ફેલાઈ જતા ડીપીએમસી કંપનીના અધિકારીઓ દોડી આવ્યા હતા. રસાયણને લઈ માર્ગ બ્લોક કરી ટેન્કરને ઊભું કરાયું હતું. દસ વાગ્યાની ઘટના અને તંત્રને જોડે મોડે જાણ કરતા જે તે કંપનીની લાપરવાહી સામે આવી છે. જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ડેક્કન ફાઇન કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની બહાર કેમિકલ ભરેલું ટેન્કર કન્ટેનર નંબર એમએચ તેતાલીસ સીઈ પંચાવન શૂન્ય નવ ગતરોજ લપસી જતા અચાનક ટ્રાફિક જામ સર્જાયો હતો. ટેન્કરમાં રહેલ કેમિકલ પણ રોડ પર ફેલાઈ ગયું હતું, જેને લઈ લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. સવારની ઘટના અંગે કંપની દ્વારા ડીપીએમસી તેમજ જીપીસીબીને પણ સમયસર જાણ ન કરી હતી. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવતા દસ વાગ્યાની ઘટનામાં આખરે તંત્ર બે વાગ્યા બાદ સ્થળ પર પહોંચ્યું હતું, જે બાદ જીપીસીબી દ્વારા જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. તો ડીપીએમસી દ્વારા કંપની સાથે ક્રેનની મદદથી કેમિકલ ભરેલું ટેન્કર સુરક્ષિત રીતે ઉપાડાયું હતું. જો ટેન્કર પલટી મારેલ હોવાથી ચોકડી પરના રસ્તા બંધ કરવાની ફરજ પડી હતી, જેને લઈ કોઈ હોનારત સર્જાઈ ન હતી. ત્યારે કેમિકલ લઈ આવેલ ટેન્કર ચાલકનો બચાવ થયો હોવાનું સામે આવી રહ્યું છે. તો ઘટનામાં સંબંધિત કંપનીની લાપરવાહી પણ સામે આવી હતી.